શું તમે ક્યારેય વિચાર્યું છે કે અચાનક આપણને છીંક કેમ આવે છે? અને એ પણ એવા જોરથી કે આખું શરીર ધ્રુજી જાય? પણ છીંકની સાથે આપણી આંખો પણ આપોઆપ બંધ થઈ જાય છે. એ કેમ થાય છે? ચાલો જાણીએ આ અદ્ભુત ઘટનાનું વૈજ્ઞાનિક રહસ્ય. જ્યારે નાકની અંદર ધૂળનો કણ, ધુમાડો, પરાગકણ કે કોઈ વાયરસ પહોંચે છે, ત્યારે એ નાકની અંદરના સંવેદનશીલ નર્વ્સને ઉશ્કેરે છે. આ નર્વ્સ તરત જ સંકેત મોકલે છે આપણા મગજને, મગજના એક ખાસ ભાગને, જેને કહેવામાં આવે છે સ્નીઝિંગ સેન્ટર, જે મેડ્યુલા ઓબ્લોંગાટામાં આવેલું છે. મગજ તરત જ સિગ્નલ આપે છે છાતી, ગળા, નાક અને આંખની પેશીઓને, અને એ જ ક્ષણે આખું શરીર જોડાઈને કહે છે, બહાર નીકળો! અને એક જ ઝટકામાં હવા સાથે ધૂળ, જીવાણુઓ અને કણો બહાર ફેંકાઈ જાય છે. એ છે છીંક. પણ હવે મુખ્ય પ્રશ્ન, છીંક આવતી સમયે આંખો કેમ બંધ થઈ જાય છે? એની પાછળનું કારણ છે આપણા શરીરનું રક્ષાતંત્ર, પ્રોટેક્ટિવ રિફ્લેક્સ સિસ્ટમ. જ્યારે સ્નીઝિંગ સેન્ટર સક્રિય થાય છે, ત્યારે એ ઓર્બિક્યુલારિસ ઓક્યુલી મસલ્સ, અર્થાત આંખ બંધ કરનારા પેશીઓને પણ સંકેત આપે છે. પરિણામે આંખો આપમેળે બંધ થઈ જાય છે, જેથી કોઈ ધૂળનો કણ, જીવાણુ કે થૂંકનું ટીપું આંખમાં ન જાય. એટલે છીંક વખતે આંખ બંધ થવી એ એક રિફ્લેક્સ એક્શન છે, અર્થાત અસ્વૈચ્છિક પ્રતિક્રિયા, ઇનવોલન્ટરી એક્શન. આપણે એને ઈચ્છીને રોકી શકતા નથી, કારણ કે એ આપણા શરીરની ઓટોમેટિક સેફ્ટી સિસ્ટમ છે. લોકો કહે છે, જો આંખ ખુલ્લી રાખીને છીંકીશું તો આંખ બહાર પડી જશે. <laughs> પણ એ ખોટું છે. આંખો ફક્ત સુરક્ષાના કારણે બંધ થાય છે. એ કોઈ જોખમ નથી, પણ રક્ષણ છે. તો હવે તમને ખબર પડી ને, છીંક આવવી એ શરીરની માત્ર સફાઈ નથી, પણ એ છે શરીરનું ઓટોમેટિક રક્ષા કવચ. દરેક છીંકમાં છુપાયેલો છે એક સંદેશ, હું તને સુરક્ષિત રાખું છું. અને પછી જો કોઈ કહે, બ્લેસ you, તો સમજજો શરીરે પોતે જ કહ્યું છે, you are safe now. જો તમને વિજ્ઞાનની આવી મજાની વાતોમાં રસ હોય તો યુટ્યુબ પર Bhatt Alpesh લખીને સર્ચ કરો. ત્યાં તમને મળશે વિજ્ઞાનના અજોડ ચમત્કારી વિડિયોઝનો ખજાનો. એ આવજો મિત્રો, જય વિજ્ઞાન!